દોસ્તો, વિસાવદરમાં આયોજિત થયેલી ચૂંટણીની જીત બાદ ગોપાલ ઇટાલિયાને લઈને સમાચાર વાયરલ થતા હોય છે, જેમાં છેલ્લા કેટલાય સમયથી ગોપાલ ઇટાલિયાનું અલગ અલગ ઇન્ટરવ્યૂ લેવામાં આવી રહ્યા છે. ત્યારે એમાં એવું કહેવામાં આવી રહ્યું હતું અને એનો વિડીયો પણ કદાચ તમે સોશિયલ મીડિયાના માધ્યમથી જોયો હશે, જેમાં એક બાપુ, એક બાવાજી છે એ પોતે ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપે છે. gopal Italia જો જીતશે તો એમને પોતે પોતાની દાઢી કટાવશે અને એવી વાતો સાથે સોશિયલ મીડિયામાં એમનો વિડીયો ખૂબ વાયરલ થયો. ત્યારે ગોપાલ ઇટાલીયા વિજયા થયા બાદ પોતે જ્યારે એમનું ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે, પ્રેસ મીડિયા સામે એમને સવાલો પૂછવામાં આવે છે કે આખરે તેઓ આ બાપુની હાલત જે છે એમની સાથે એમણે જે વાત કરી છે, ચેલેન્જ આપી છે, એમની વાતો શું કરશે, ત્યારે ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે આ તમામ વાતો વિશે આજના વિડીયોમાં જણાવીશું. સાથે ગોપાલ ઇટાલિયાના ચાહકે પણ એક આ વળતો જવાબ બાપુને આપ્યો હતો. ત્યારબાદ વિડીયો સોશિયલ મીડિયા પર ફેલાયો હતો. વિડીયોમાં આગળ વધે તે પહેલાં ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. દોસ્તો, સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગોપાલ ઇટાલીયા આમ આદમી પાર્ટીના ઉમેદવાર હતા. ચૂંટણીમાં ખૂબ જંગનો માહોલ હતો, ત્યારે એવા માહોલની વચ્ચે જ્યારે વિસાવદરમાં તમામ લોકોની નજર હતી, ગુજરાતમાં ભલે ચૂંટણી વિસાવદરમાં હોય પરંતુ ગુજરાતના એક એક ખૂણેથી લોકોની નજર એમના ચૂંટણી ઉપર હતી, કારણ કે ખાસ જે ઉમેદવાર છે ગોપાલ ઇટાલીયા આમ આદમી પાર્ટી, એ સૌના ચાહીતા ઉમેદવાર હતા. જ્યાં જુઓ ત્યાં બસ જય ગોપાલ જય ગોપાલના નારાઓ લાગી રહ્યા હતા. એવા વચ્ચે અનેક કલાકારો પણ માર્કેટમાં આવ્યા અને કલાકારોનો વિરોધ પણ થયો. એવા વચ્ચે ગોપાલ ઇટાલિયાને જ્યારે સવાલો કરવામાં આવ્યા, પ્રેસ મીડિયા દ્વારા એમને જ્યારે સવાલો પૂછવામાં આવ્યા કે તમે આ બધાને શું કહેવા માગો છો, ત્યારે એક નેતા શું કહી શકાય, એક સંવેદનશીલ વ્યક્તિ કોને કહી શકાય કે જેઓ આવા કાર્યો કરી બતાવે છે, એમણે એટલું જ કહ્યું કે ભગવાન સૌનું ભલું કરે, મારે આ બાબતે વાત ન કરવી જોઈએ. ત્યારે શિક્ષિત વ્યક્તિએ જ્યારે અનેક કલાકારોને પણ જવાબ આપ્યા અને સાથે સાથે જે કાંઈ પણ લોકો પોતે આ પ્રક્રિયામાં એમને ચેલેન્જ આપી રહ્યા હતા સૌને માફ કર્યા, એમ કહ્યું કે ભગવાન સૌનું ભલું કરે. ત્યારે આ ગોપાલ ઇટાલિયાની આવી વિચારધારા જ જ્યારે વિસાવદરના લોકોએ એમને ચૂંટી કાઢ્યા છે, વિસાવદરના લોકોએ એમને જ્યારે ચાન્સ આપ્યો છે, ત્યારે ખૂબ ગૌરવ લેવા જેવી બાબત તો એ છે કે ગુજરાતના દરેક વ્યક્તિ જ્યારે વિસાવદરમાં એમની નજર હોય અને રિઝલ્ટ જાહેર થતાની સાથે જ બાજી પલટાવવાનું કામ ગોપાલ ઇટાલિયાએ કર્યું અને ગોપાલ ઇટાલીયા આજે એમએલએ gopal Italia બની ગયા છે. એમની સંઘર્ષની કહાની તો કદાચ તમે સાંભળી જ હશે, તે કોન્સ્ટેબલથી લઈને જે કાંઈ પણ છે એમની સફર ખૂબ મજાની છે. ત્યારે જુદા જુદા કલાકારો દ્વારા પણ એવા નિવેદનો આપવામાં આવ્યા હતા કે ગોપાલ ઇટાલિયાની વિરુદ્ધમાં હતા, ત્યારે આ કલાકારોને પણ ગોપાલ ઇટાલિયાએ માફ કર્યા, કહ્યું કે ભગવાન સૌનું ભલું કરે. આવી વિચારધારા ધરાવતા યુવાન જ્યારે વિસાવદરમાંથી પોતે હવે ગાંધીનગર ધારાસભા વિધાનસભામાં પહોંચી ગયા છે, ત્યારે સૌ લોકો નવાઈ પામી રહ્યા છે. હજુ કેટલાક લોકો માનવા માટે તૈયાર નથી કે gopal Italia એમએલએ બની ગયા છે, પણ દોસ્તો વાસ્તવિકતા એ છે. અને હવે દિલ્હીમાં પણ એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. દિલ્હીમાં એમના મુખ્ય અરવિંદ કેજરીવાલજીને તેઓ મળવા પહોંચ્યા હતા. ત્યાં પણ એરપોર્ટ ખાતે ભવ્ય સ્વાગત બાદ ગોપાલ ઇટાલિયાનું રાષ્ટ્રીય સંબોધન હતું, જેમાં પહેલીવાર રાષ્ટ્રીય લેવલે ગોપાલ ઇટાલિયાએ સંબોધન આપ્યું હતું. દરેક લોકો દ્વારા દિલ્હીના એરપોર્ટ ઉપર એમને આવકારવામાં આવ્યા. ત્યારે સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર તમે પણ જોયો હશે.
ત્યારે જ્યારે વિસાવદરના લોકોએ એક હીરાને પારખવાનું કામ કર્યું છે, જ્યારે જમીન સાથે જોડાયેલા આ ગોપાલભાઈ ઇટાલીયા જ્યારે ઉમેદવાર બન્યા છે અને ત્યારથી લઈને પોતે ધારાસભ્ય બન્યા છે ત્યાં સુધીની સફર છે, આ સફરમાં એમને ખૂબ મજાની સફર રહી છે અને સૌ લોકોની સંઘર્ષની વચ્ચે જ્યારે ગોપાલ ઇટાલીયા ધારાસભ્ય gopal Italia M L A gopal Italia બની ગયા છે, ત્યારે કમેન્ટ બોક્સના માધ્યમથી આપ એમને શુભેચ્છાઓ આપવાનું ચૂકતા નહીં. અને જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, આપના આ વિષયના મંતવ્યો કમેન્ટ બોક્સના માધ્યમથી આપ અવશ્ય શેર કરજો અને વિડીયોને પૂર્ણ કરીએ તે પહેલાં કમેન્ટ બોક્સમાં જય ગોપાલ અવશ્ય લખી દેજો. આ સાથે જ આ વિડીયોને તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી પણ તમારી છે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો અમારી યુટ્યુબ ચેનલ.